નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના સૌથી મોટા તમામે તમામ મિત્રો અને તમામ ખેડૂતો માટે મિત્રો સમાચાર લઈને આવી ગયા છે. આજનો દિવસ મિત્રો મહત્વનો દિવસ રહેવાનો છે. આજે દસ તારીખ છે, સોમવાર છે. મિત્રો, કલેક્ટર કચેરીએ ભેગું થવાની વાત કરવામાં આવી હતી. અત્યારે પરેશ ગોસ્વામી અને ખેડૂત મિત્રો દસ તારીખના રોજ મિત્રો કલેક્ટર જુનાગઢ કલેક્ટર કચેરીનું જે મેદાન છે ત્યાં ગ્રાઉન્ડે મિત્રો પહોંચી ગયા છે. અને અત્યારની જે આખો માહોલ છે, માહોલ મિત્રો હમણાં તમને વિડીયો દ્વારા બતાવું છું કે કેટલા ખેડૂત મિત્રો ભેગા થયા છે અને હજી પણ ખેડૂત મિત્રો આની અંદર જોડાઈ રહ્યા છે. હજી પણ દૂર દૂરથી ખેડૂતો આવી રહ્યા છે. હાલ મિત્રો કલેક્ટર કચેરીએ એકદમ શાંતિપૂર્ણ માહોલ છે, એટલે કોઈ જોરશોરથી શરાબા કે જે રીતના પહેલાં જે આંદોલનની અંદર કરવામાં આવતું હતું, પોલીસ એની અટકાયત કરતી હતી, એવી રીતના અટકાયત મિત્રો હજી સુધી થઈ નથી. હાલ મિત્રો લોકો શાંતિથી ભેગા થયા છે અને પોતાની રજૂઆત મિત્રો ત્યાં કરી રહી છે. અનેક માઇક મિત્રો જે સ્ટીડિયા પણ લગાવવામાં આવ્યા છે મિત્રો, ત્યાંથી રજૂઆત ત્યાં કલેક્ટર કચેરી એટલે કે એનું જે ગ્રાઉન્ડ છે ત્યાંથી જ મિત્રો થઈ રહી છે. એનો મિત્રો વિડીયો હમણાં તમને બતાવું છું, તમામ વિગતવાર ચર્ચા કરવાની છે. પણ એક સૌથી અગત્યના અને મોટા સમાચાર, દુઃખદ સમાચાર મિત્રો આવી રહ્યા છે. આપણે મિત્રો ઘણા સમયથી કહેતા જે મુજબ જે આપણને ડર હતો એ ડર મિત્રો ધીમે ધીમે આવી રહ્યો છે. તમામ મિત્રોને આપણે કહેવું છે કે કોઈ ખેડૂત મિત્રો અત્યારે હાર માનતા નહીં. હાલ મિત્રો આપણે આજથી આંદોલન શરૂ કર્યું છે તો હજી મિત્રો થોડીક રાહ તો જુઓ. હાર તમે શું કામ માની લો છો મિત્રો? હાર માનતાની આંદોલન સફળ જરૂર થવાનું છે, હાર માનવાની કોઈ જરૂર નથી. એક મોટા સમાચાર મિત્રો આપણને મળ્યા છે, એનાથી દુઃખ થાય છે મિત્રો, ખેડૂતોએ આપઘાત કરી નાખ્યા છે. જ્યાં મિત્રો સમગ્ર સૌરાષ્ટ્રમાં છેલ્લું એક અઠવાડિયું આપણે જોઈએ તો એક અઠવાડિયાની અંદર ચાર ખેડૂતોએ આપઘાત કરી નાખ્યો છે, ચકરાર મચી ગયો છે અને એ આપઘાત આ દેવું માથે ચડી ગયું છે એને કારણે જ છે, પોતાનો પાક વિનાશ થઈ ગયો છે એને કારણે મિત્રો થઈ રહ્યો છે. પરિવારોએ મિત્રો એવું જ કીધું છે, એ જ કારણ બતાવ્યું છે. હાલ મિત્રો ચાર ખેડૂતોએ આપઘાત કરી નાખ્યા છે. તમામ ખેડૂતોને આપણી નમ્ર વિનંતી છે, આપણી Khedut Duniya ચેનલમાંથી મિત્રો જણાવીએ છીએ, હાર માનવાની કોઈ જરૂર નથી. આજથી તો હજી આંદોલન શરૂ થયું છે, આજ દસ તારીખ છે, સોમવાર છે મિત્રો, રાહ જોવાની તમારે જરૂર છે. આપણે આગામી બાર દિવસ સુધી રાહ જોવી પડશે. બાર દિવસનું મિત્રો આપણે અલ્ટિમેટમ આપવાનું છે. જો બાર દિવસની અંદર કાંઈ નહીં થાય તો મિત્રો એક મોટું આંદોલન શરૂ કરવાનું છે. પરેશ ગોસ્વામી ખુદ અન્ન જળનો ત્યાગ કરવાના છે. પહેલા મિત્રો આ બધું જોવું તો પડશે આપણે. આ બધું જોયા વગર તમે કેમ આવો નિર્ણય લઈ શકો છો મિત્રો? આ તમામ મિત્રોને એટલી જ વિનંતી છે, હાર માનતા નહીં.
મિત્રો, એક દુઃખદ સમાચાર મિત્રો મળ્યા છે કે ચાર ખેડૂતોએ મિત્રો છેલ્લા એક અઠવાડિયાની અંદર આત્મહત્યા કરી નાખી છે. પેલા દ્વારકાની અંદર મિત્રો એક ખેડૂતે આત્મહત્યા કરી હતી. ત્યાર પછી ગીર સોમનાથનો ઉના તાલુકો, ત્યાં પણ એક ખેડૂતે મિત્રો આપઘાત કરી નાખ્યો હતો. ત્યારબાદ મિત્રો હવે રાજકોટના બે ખેડૂતોએ આપઘાત કર્યા હોવાના સમાચાર મળ્યા છે. મિત્રો, રાજ્યભરની અંદર જે કમોસમી વરસાદ થયો છે તેમાં લાખો ખેડૂતોને નુકસાન થયું છે. ખેડૂતોને ખૂબ સારું નુકસાન થયું છે, તમામ મિત્રો સમજી શકે છે. અને એને જ લઈને તો મિત્રો આપણે આંદોલન ઉપર ઉતર્યા છે. ખુદ પરેશ ગોસ્વામી આંદોલન કરી રહ્યા છે. પરેશ ગોસ્વામીને ખબર છે કે આ વખતે ખેડૂતોને કેટલું બધું નુકસાન થયું છે અને આ જ વસ્તુ સરકારે પણ સમજવી જ પડશે. અને આ જે આંદોલન સફળ આ વખતે થશે, જરૂર થશે મિત્રો, તમારે ખાલી નિરાત રાખવાની જરૂર છે. રાજકોટના વધુ બે ખેડૂતોએ આત્મહત્યા કરી છે. એમાં એક છે અરોડાઈ ગામના ખેડૂત દિલીપભાઈ નાગજીભાઈ વિરડિયા, એમણે મિત્રો આપઘાત કર્યો છે એવા સમાચાર મળ્યા છે. દિલીપભાઈ ચિંતામાં રહેતા હોવાનો પરિવારનો દાવો છે. જે પાક નિષ્ફળ થયો એમાં મિત્રો ચિંતા હતી, એને લીધે મિત્રો આપઘાત કર્યો એવો પરિવારે દાવો કર્યો છે. ત્યાર પછી મિત્રો દાનાભાઈ રામજીભાઈ જાદવ, એમણે પણ આપઘાત કરી નાખ્યો છે. પરિવારે દાવો કર્યો છે કે પોતાના ઘરમાં જ દોરડું બાંધીને પોતાનું જીવન ટૂંકાવી દીધું છે. તો આવી રીતના મિત્રો અત્યાર સુધીમાં ચાર ખેડૂતોએ આત્મહત્યા કરી છે. એક દ્વારકા જિલ્લાની તાલુકાની અંદર, ગીર સોમનાથના ઉના તાલુકાની અંદર અને રાજકોટની અંદર, એટલે કે રાજકોટનું એક અરોડાઈ ગામ છે ત્યાં અને એક બીજા ગામની અંદર, એવી રીતના ચાર ખેડૂતોએ મિત્રો અત્યાર સુધીમાં આત્મહત્યા કરી નાખી છે. ખેડૂતોને મિત્રો આપણે હિંમત આપવી છે. અહીંથી જ મિત્રો આ પ્લેટફોર્મ ઉપરથી હું તમને તમામ મિત્રોને હમણાં તમને દ્રશ્યો બતાવું છું કે જુનાગઢની અંદર અત્યારે આજે દસ તારીખ છે મિત્રો, સવારનો માહોલ કેવો છે એ તમામ માહોલ મિત્રો હમણાં તમને વિડીયોની અંદર બતાવું છું. આજે દસ તારીખને સોમવારના રોજ મિત્રો સવારે નવ વાગ્યાના રોજ મિત્રો આપણે અલ્ટિમેટમ આપવા જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે ભેગું થવાની વાત થઈ હતી. જે મુજબ અત્યારે ખેડૂતો પણ ત્યાં પહોંચી ગયા છે, પરેશ ગોસ્વામી પણ પહોંચી ગયા છે, કરશન બાપુ પણ ત્યાં પહોંચી ગયા છે, સાથે પાલભાઈ અંબાલિયા પણ પહોંચી ગયા છે. પાલભાઈ અંબાલિયા ત્યાં આવ્યા છે, પરંતુ કોંગ્રેસનો કોઈ ઝંડો કે મોડલ લઈને નથી આવ્યા, તે પોતે એક ખેડૂત બનીને મિત્રો ત્યાં આવ્યા છે. આવી રીતના ધીમે ધીમે અલગ અલગ હજી નેતાઓ આવશે, પણ એ પોતાનું ખેસ કે પોતાનું કોઈ મોડલ લઈને નહીં આવે, એક ખેડૂત બનીને જ ત્યાં આવવાના છે. મિત્રો કરશનદાસ બાપુ, જે મિત્રો કરશન બાપુ આપણે કહીએ છીએ, એ પણ મિત્રો ત્યાં પધાર્યા છે. આ આંદોલનની અંદર મિત્રો ખૂબ વિશાળ સ્વરૂપ મિત્રો આપણે અત્યારે તો ખાલી અલ્ટિમેટમ છે, આંદોલન અત્યારે કહી શકશું નહીં. આજે દસ તારીખના રોજ મિત્રો જુનાગઢ કલેક્ટર કચેરીનું જે ગ્રાઉન્ડ છે ત્યાં મિત્રો ભેગા થયા છે. પહેલાં મિત્રો આપણે સરદાર બાગ નક્કી કર્યું હતું, સરદાર બાગ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈનું પૂતળાની નજીક જે ગ્રાઉન્ડ છે નક્કી કર્યું હતું, પણ ત્યાં પરમિશન મળી નથી, એટલા માટે ડાયરેક્ટ આપણે જુનાગઢ કલેક્ટર કચેરીનું જે મેદાન છે ત્યાં જ મિત્રો મળ્યા છે. એટલે તમામ મિત્રો માટે આ સૌથી મોટા સમાચાર કે ત્યાં જ ભેગું થવાનું છે. જે મિત્રોને જવાનું બાકી હોય તો ત્યાં જ ભેગા થશો. આ મિત્રો આખો માહોલ શું છે, માહોલ મિત્રો બતાવું, પણ એની પહેલાં આપણે ત્રણ માંગોને સંતોષવાની છે. આમ જોઈએ તો ચાર માંગો છે, પણ આપણે ત્રણ માંગોની અંદર આપણે આ સંતોષવાની છે. પહેલી માંગ એ છે, સૌથી મોટી માંગ એ છે કે ખેડૂતોનું ત્રણ લાખ રૂપિયા સુધીનું જે પાક ધિરાણ લીધું હોય એ પાક ધિરાણ માફ કરી દેવામાં આવે. આ સૌથી પહેલી મિત્રો માંગ છે. આની અંદર જે ખેડૂત મિત્રોએ પાક ધિરાણ નથી લીધું એના ખાતામાં ડાયરેક્ટ ત્રણ લાખ રૂપિયા આપી દેવામાં આવે એવી પણ મિત્રો આ પહેલી માંગની અંદર જ સમાવેશ કરી નાખવામાં આવ્યું છે, એવું અલ્ટિમેટમમાં લખેલું જ છે. બીજી માંગ મિત્રો એવી છે કે ખેડૂતોને જે એકસો પચીસ મણ મગફળી ખરીદવાની વાત કરી છે એના બદલે બસો મણ મગફળી ખરીદવામાં આવે એવી મિત્રો માંગ કરવામાં આવી છે. અને આ જ બીજી માંગની અંદર આપણે પલળેલી મગફળી જે ખેડૂતોની પાસે પડી છે, સરકાર પલળેલી મગફળી પણ ખેડૂતોની ખરીદી લે એવી મિત્રો માંગ કરવામાં આવી છે. અને ત્રીજી માંગ મિત્રો એ છે કે બે હજાર અઢાર ઓગણીસની અંદર પાક વીમો ખેડૂતોનો જે નથી મળ્યો, મંજૂર તો થઈ ગયો છે પણ હજુ સુધી મળ્યો નથી, એ પાક વીમો પણ તાત્કાલિક ધોરણે અને એ પણ વ્યાજ સહિત આપવામાં આવે એવી મિત્રો આ ત્રણ મુખ્ય માંગો છે. જો આ ત્રણ માંગો સંતોષાશે નહીં તો એક મોટા આંદોલન તરફ મિત્રો જવાનું છે. ને આ વખતે એવું થવાનું છે, એક તખતો ઘડી નાખ્યો છે કે ભારતની અંદર ભારત સરકારમાં ક્યાંય નહીં થયું એવું પહેલી વાર આ વખતે ઇતિહાસમાં થવાનું છે. શું થવાનું છે બતાવી દઉં, પરંતુ મિત્રો આપણે આજે જે અલ્ટિમેટમ આપવાનું છે એમાં સરકારને બાર દિવસનો સમય આપવાનો છે. જો બાર દિવસની અંદર સરકાર કંઈ જ કરશે નહીં તો મિત્રો પરેશ ગોસ્વામી અન્ન જળનો ત્યાગ કરશે. અન્ન જળના ત્યાગ સાથે મિત્રો આંદોલન ઉપર ઉતરવાના છે. ખેડૂતો માટે પોતે પ્રાણ ત્યાગી દેવા માટે પણ એ તૈયાર છે એવું મિત્રો વિડીયોની અંદર પણ કીધું છે, એ પણ મિત્રો હમણાં બતાવું છું. અને મિત્રો આની સાથે એ પણ જણાવવાનું છે કે જો સરકાર કંઈ નહીં કરે તો આ વખતે પરેશ ગોસ્વામીનો એવો પ્લાન છે, એવો તખતો ઘડી નાખ્યો છે કે સરકારને, ગુજરાતની જે ભાજપ સરકાર છે કોઈ અત્યાર સુધી હલાવી શક્યું નથી, એ કરીને બતાવશે, ગુજરાતની સરકારને પાડીને બતાવશે, એવો સૌથી મોટો ચીમકો આપ્યો છે. આ તમામ બાબત મિત્રો તમારા મિત્રો માટે સૌથી મહત્વની છે, તમારા દરેક મિત્રો સુધી પહોંચાડી દેજો. મિત્રો જે વિડીયો અત્યાર સુધીના સામે આવ્યા છે એ વિડીયો મિત્રો જોઈ લો, ત્યાં કલેક્ટર કચેરીનો માહોલ શું છે અને તમામ વસ્તુ મિત્રો આ વિડીયોની અંદર મિત્રો જોઈ લો, તમામ વસ્તુ જોઈ લેજો.
પરેશભાઈ ગોસ્વામીની ઉપસ્થિતિમાં, એમની આગેવાનીમાં ખેડૂતોની એક જ માંગ, ખેડૂતોનું પાક ધિરાણ સંપૂર્ણ માફ. આ લડાઈ માટે ઉપસ્થિત મંચસ્થ તમામ આગેવાનો અને આપ સૌ ખેડૂત ભાઈઓ, મિત્રો, મારે તમને મજા આવે, તાળીઓ પાડો એવી વાતો કરું કે એવા ભાષણો કરું કે સાચી માહિતી મળે એવી વાત કરું, કારણ કે પરેશભાઈ મારો સ્વભાવ રહ્યો છે, હું કોંગ્રેસમાં છું એમાં કોઈ ક્યારેય મેં ના નથી પાડી, પણ મેં કાયમી કહ્યું છે કે હું ખેડૂતના ઘરે જન્મો છું તો મારો પહેલું કામ, મારી પહેલી ફરજ મારી પાર્ટી ના હોય, મારો ખેડૂત હોય. અને જ્યારે બિન રાજકીય લડત હોય ત્યારે હું કાયમી કહું છું કે પાર્ટીનો ખેસ અને પાર્ટીના વિચાર બંને મારે જોડા ઉતારું ત્યાં ઉતારીને આવવું જોઈએ. મિત્રો, આજ આટલી જ સંખ્યામાં જે આપણે અહીંયા છીએ, આજ કોઈ રાજકીય પક્ષની મિટિંગમાં હોય તો શું હોય ખબર? એને વ્યવસ્થિત રીતે ખુરશીઓમાં એરેન્જ કર્યા હોય, સમજજો. વચ્ચેથી આ આ ઝાડવું છે, આ ઝાડવું છે, એવી રીતે પડદો કરી દીધો હોય અને પછી લાંબી લચક ખુરશીઓ ગોઠવી દે. હોય પાંચસો જ ખુરશી, પણ કેમેરો આમ લાંબે સુધી દેખાય. અને પછી કે જો આ ભીડ અમારી, જો મેં મેદની ઉમટી પડી. આ રાજકીય પાર્ટીઓ કરે છે. આપણે પરેશભાઈ આગળ કે આપણી આગળ એ ખુરશીઓના પૈસા તો છે નહીં, એ કેમેરામેન એરેન્જ કરવાના એ પૈસા તો છે નહીં. એટલે આપણે આ જે સંખ્યા છે ને, હું એમ કહું છું કે છેલ્લા ત્રણ મહિનામાં એક પણ રાજકીય પાર્ટીએ વ્યવસ્થા ના કરી ને એવી સંખ્યા એક પણ રૂપિયાનું ભાડું દીધા વગર અને દિલથી જે ઉમટી છે ને એ આ સંખ્યા છે. સરકારે શાનમાં સમજવું જોઈએ. ગઈકાલે પરેશભાઈનો ફોન આવ્યો, બાપુ કરશનભાઈ મન કે પાલભાઈ આપણે વાં ઝાંસીના પૂતળા હતી ને અને પોલીસે ના પાડી દીધી. અહીંયા પીઆઈ સાહેબ છે ને મેં ફોન કર્યો તો મન કે રૂબરૂ આવી જાઓ. હું દ્વારકા નાયન રૂબરૂ મળવા આવું. પરેશભાઈને કહ્યું ચિંતા ના કરો, તમે બિંદાસ ચિંતા ના કરો, આપણે કલેક્ટર ઓફિસની અંદર આપણે વાત કરશું. વાત કરવાની જ ના નહીં પડે ને. આ કલેક્ટર ઓફિસ આપણા બાપની છે.
આ કલેક્ટર ઓફિસ આપણા બાપની છે. આમાં એક એક કાકરી જે મુકાણી છે, ખુરશી મુકાણી છે, એના આપણા પરસેવાના ટેક્સના પૈસાથી આ બિલ્ડિંગ બની છે, આ જમીન છે. અને ખુરશી ઉપર બેસનાર કલેક્ટરને પણ હું કહેવા માંગુ છું કે જનતાના સેવક છો. આ માલિક છે, જો આ બેઠા ને આ માલિક છે. અને માલિક જ્યારે આંગણે આવે ને ત્યારે હેઠું ઉતરીને આવી જાજો આવેદન પત્ર લેવા માટે, અલ્ટિમેટમ લેવા માટે. પાંચ જણા આવી જાવ ને પચીસ જણા આવી જાવ, આમાં છીએ નહીં. અહીંયા એસપી સાહેબ હોય, ડીએસપી સાહેબ હોય કે પીએ સાહેબ, જે કોઈ વ્યવસ્થામાં હોય એ સંદેશો પહોંચાડજો. ક્લાસ વન લેવલના અધિકારી કાં તો કલેક્ટર, કાં તો અધિક કલેક્ટર અથવા તો ડેપ્યુટી કલેક્ટર, જે ક્લાસ વન લેવલથી નીચેનો કોઈ અધિકારી આવશે તો અમે અલ્ટિમેટમનો કાગળ પણ એને નહીં સોંપીએ. અને આપણે બધા જ શાંતિથી, પ્રેમથી ગાંધી ચિંધ્યા માર્ગે ત્યાં બેસી અને રામધૂન બોલાવશું. પણ આપણે કોઈ કરતા કોઈ આવેગમાં નહીં આવીએ, ઉત્સાહમાં નહીં આવીએ. કદાચ સાંજ સુધી બેસવું પડે તો બેસવાની તૈયારી છે ને? મારે અહીંયા જવાન છે ભગવાનજીભાઈ, ત્યારે મને ગઈકાલે એક જવાને વિડીયો મોકલો તો જો મળી જાય ને તો મારે સંભળાવવો છે, ખાલી એક જ મિનિટનો છે.
ખેડૂતને માર પડ્યો છે. ખેડૂતની વેદના ખેડૂત સમજી શકે, બીજો કોઈ સમજી ન શકે. હું આજે ઘોષણા કરું છું કે જો ખેડૂતનું દેવું સંપૂર્ણ માફ થશે તો હું મારા જે મહિને મંથલી પેન્શન આવે છે એની અંદરથી અડધું પેન્શન હું મારા બચ્ચાઓને અથવા મારા ફેમિલીને ખાવા માટે રાખીશ અને અડધું પેન્શન હું ખેડૂતને જો દેવું માફ થતું હોય એની અંદર હું સરકારશ્રીને જમા કરાવીશ.
આ છે જવાન. એને એવું કહ્યું, પાછળ કદાચ કોઈ નહીં સમજાતું હોય, એ જવાને એવો વિડીયો બનાવીને મૂક્યો છે કે જો આ સરકાર ખેડૂતોનું દેવું માફ કરે તો હું નિવૃત્ત જવાન છું, મારું જે પેન્શન આવે છે આ પેન્શનમાંથી અડધું પેન્શન હું સરકારમાં જમા કરાવીશ.
છે એકે સંસદ સભ્યમાં હિંમત? એકે સંસદ છવ્વીસ માંથી એકે જાહેરાત કરી? આયા મારા દીકરા ઓલું ઘાસ, ડાંગર, આપણું ખેત પેદાશ હાથમાં લઈને એમ કહે કે આમાં વાસ આવે છે. સાંભળ્યું ને તમે? જોયું ને? મેં તો એને તે દિવસે કહ્યું અને ઘણા ભાજપ વાળાને ના ગમ્યું તો ડિબેટમાં મારો તો વિરોધ કર્યો. મેં એમ કહ્યું કે મંત્રી સાહેબ, તમે જયારે જૈનમાં ત્યારે વધીને દોઢ ફૂટના હતા, આ સાડા પાંચ ફૂટના થયા છો ને આ ખેત પેદાશ ખાઈને થયા છો, એમાંથી તમને વાસ આવે છે? એમાંથી તમને વાસ આવે છે? એટલે સમજવાની જરૂર છે કે આપણી ખેત પેદાશમાં, અરે મારા બાપ, અમે તો ગાયનું કે ભેંસનું ઝરણ કરીએ ને એમાંય અમને સુગંધ આવે છે. અમે હવારે પોદરો ઉપાડીએ ને એમાંય અમને સુગંધ આવે છે. અને તને આ ખેત પેદાશમાં વાસ આવે છે? નપટ, નાલાયક. મિત્રો, સમજવા જેવી વાત એ છે કે પરેશભાઈ શું કામ એમ કે છે કે ખેડૂતોનું પાક ધિરાણ માફ થવું જોઈએ?